આજે ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો એના માટે આપણે મમરાના લાડુ કરી રહ્યા છીએ.
એ મને ભાતીઓ આપજો.
જે વાનગી આપણે જમતા હોય છે તહેવારોના દિવસે, તો તહેવારોમાં અત્યારે ઉત્તરાયણ આવી રહી છે અને ત્યારે મમરાના લાડુ, શેરડી, ચીક્કી અને અન્ય અન્ય ચીજવસ્તુ આપણે ખાતા હોય છે. તો ઘરે આપણે મમરાના લાડુ બનાવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે હું તમને મમરાના લાડુ કેવી રીતના બનાવાય તેની રીત બતાવું.
તેલ નાખ્યું.
તો મિત્રો, પહેલાં આપણે તેલ નાખો. પહેલાં આપણે એમાં તેલ નાખશું મિત્રો.
મીડિયમ મીડિયમ
મીડિયમ ધીમી આંચે.
એ બાપા.
અને મમરા તમે મિત્રો ગમે લઈ શકો છો. હવે ગોળની એક ચાસણી થઈ ગઈ છે, એક રસ થઈ ગયો છે ગોળ. હવે મિત્રો જોઈ શકો છો તમે વિડીયોમાં, મમરા એડ કરી લેશું, કારણ કે ગોળ હવે એક રસ થઈ ગયો છે. હવે આપણે એમાં મમરા એડ કરશું. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, જેટલી જરૂર હોય એટલા મમરા એમાં એડ કરવાના છે. મિત્રો, આપણે હવે એના લાડુ બનાવશું હવે, કારણ કે હવે ચાસણી કમ્પ્લીટ એકદમ મિક્સ થઈ ગઈ છે, મમરા પણ મિક્સ થઈ ગયા છે. હવે લાડવા કેવી રીતના બનાવવા એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ છે આપણા મમરાના લાડવા તૈયાર. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આ છે મમરાના લાડવા બનાવવાની રીત, સરળ અને ચોક્કસ એકદમ સચોટ રીત છે મિત્રો. જેને પણ મમરાના લાડુ બનાવવા હોય ઘરે, એ આ રીતે બનાવજો મિત્રો. હવે આ છે આપણા લાડવા તૈયાર મિત્રો. હવે ઘડી કાઢી નાખી.
તારો ફોટો મૂકવો.
તો માથે ઓઢવું પડશે.
લાડવા વારતો.
જુઓ, અહીંયા મને એક એમાં ડોલ નાખી દે પાણી. હવે આ મોટી લે ને એક કરતા.
બસ.
બરાબર, તમે બોલી.
તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળશું હવે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી, જય વિયોતમાં. અને આપણે આપણો વિડીયો હવે અહીંયા પૂરું કર્યો. મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી.